અહીંયા મમતાબેન નાઈ ambaji તરફથી મળેલા એક વિશેષ અહેવાલનું ગુજરાતીમાં ભાષાંતર અને સારાંશ આપ્યો છે. ambaji કલ્પનાબેન સરપંચના કાર્યોનો વિશેષ અહેવાલ. મને ગર્વ છે કે મારો વોટ કલ્પનાબેનને આપ્યો, કારણ કે આજે એક સમાચાર મળ્યા કે સરપંચે માધ્યમિક શાળાની મુલાકાત લીધી. શાળા અને ગામના યુવાનો માટે મેદાન. માધ્યમિક શાળાના આચાર્યએ ભવિષ્યમાં શાળાનું મેદાન બને તે માટે એક સૂચન કર્યું. શાળાને અડીને આવેલી સરકારી પડતર જમીન ખરાબો જો મળી જાય તો શાળાના વિદ્યાર્થીઓ અને ગામના યુવાનો બંને માટે રમતગમતનું મેદાન ઉપલબ્ધ થઈ શકે. શિક્ષણ અને આદિવાસી કલ્યાણના કાર્યો. પોષાય તેવી અંગ્રેજી માધ્યમની શાળા સામાન્ય ખર્ચે અને પોષાય તેવી અંગ્રેજી માધ્યમની શાળા શરૂ કરવાનું સૂચન કરવામાં આવ્યું. આદિવાસી છાત્રાલયનું પુનરુત્થાન. ભૂતકાળમાં બંધ પડેલા આદિવાસી છાત્રાલયને ફરીથી જીવંત કરવાનું કામ હાથ ધરવાનું સૂચન પણ કરાયું. સરપંચ કલ્પનાબેનના વચનો. સરપંચે ખાતરી આપી છે કે આ બધા જ કામો પૂરા થશે. આ ઉપરાંત તેમણે શાળામાં અભ્યાસ કરતા બાળકોને વ્યક્તિગત મદદ કરવાની ખાતરી આપી, જેમ કે ચોપડા, ગણવેશ, અન્ય જરૂરી મદદ. સરપંચ કલ્પનાબેને વચન આપ્યું કે કોઈ પણ જરૂરિયાતવાળા પરિવારનું બાળક નાણાંના અભાવે પોતાનો અભ્યાસ ન છોડે એ જ મારું મુખ્ય કાર્ય રહેશે. વ્યક્તિગત મદદ કરવાનું મારું પ્રથમ કાર્ય રહેશે.